નમસ્કાર દર્શક મિત્રો, આપ સૌનું Swastik Gujaratiમાં ખૂબ ખૂબ સ્વાગત છે. આજે આપણે સાંભળીએ હરિયાળી અમાસની કથા. અષાઢ મહિનાની અમાસ તિથિનું વિશેષ મહત્વ છે અને આ દિવસે ભગવાન શિવ અને માતા પાર્વતી સાથે પીપળાના વૃક્ષની પૂજા કરવાની પણ વિધિ છે. એવું માનવામાં આવે છે કે અમાસના દિવસે પીપળાના વૃક્ષની પૂજા કર્યા પછી કથા સાંભળવા અને વાંચવાથી જીવનની બધી મુશ્કેલીઓ દૂર થાય છે અને જીવનમાં સુખ અને સમૃદ્ધિ આવે છે. એક સમયે રાજા પોતાના પરિવાર સાથે મહેલમાં ખુશીથી રહેતા હતા. તેમને એક દીકરો હતો જે પરિણીત હતો. એક દિવસ રાજાની પુત્રવધુએ રસોડામાં રાખેલી મીઠાઈ જોઈ અને તેણે બધી જ મીઠાઈઓ ખાઈ લીધી. જ્યારે તેને પૂછવામાં આવ્યું કે બધી મીઠાઈઓ ક્યાં ગઈ, ત્યારે તેણે કહ્યું કે ઉંદરોએ બધી મીઠાઈઓ ખાઈ લીધી છે. ઉંદરોએ પુત્રવધુના આ શબ્દો સાંભળ્યા અને આ ખોટા આરોપ પર ખૂબ ગુસ્સે થયા. આ પછી તેણે રાજાની પુત્રવધુને પાઠ ભણાવવાનું નક્કી કર્યું. થોડા દિવસો પછી મહેલમાં કેટલાક મહેમાનો આવ્યા. ઉંદરોને લાગ્યું કે રાજાની પુત્રવધુને પાઠ ભણાવવાની આ એક સારી તક છે. બદલો લેવા માટે ઉંદરોએ પુત્રવધુની સાડી ચોરી લીધી અને તેને મહેમાન રૂમમાં મૂકી દીધી. સવારે જ્યારે નોકરો અને અન્ય લોકોએ ત્યાં સાડી જોઈ, ત્યારે લોકો રાજાની પુત્રવધુના પાત્ર વિશે વાતો કરવા લાગ્યા. આ સમાચાર આખા ગામમાં આગની જેમ ફેલાઈ ગયા. જ્યારે આ સમાચાર રાજાના કાન સુધી પહોંચ્યા, ત્યારે તેમણે પોતાની પુત્રવધુના ચારિત્ર્ય પર શંકા કરી અને તેને મહેલમાંથી કાઢી મૂકી. રાજાની પુત્રવધુ મહેલ છોડીને ઝૂંપડીમાં રહેવા લાગી અને નિયમિતપણે પીપળાના ઝાડ નીચે દીવો પ્રગટાવવા લાગી. આ સાથે પૂજા કર્યા પછી અને ગોળ ચઢાવ્યા પછી તેણીએ લોકોમાં પ્રસાદનું વિતરણ શરૂ કર્યું. આમ થોડા દિવસો પછી એક દિવસ રાજા પીપળાના ઝાડ પાસેથી પસાર થયો, જ્યાં તેની પુત્રવધુ હંમેશા દીવો પ્રગટાવતી હતી. આ સમય દરમિયાન તેનું ધ્યાન તે ઝાડની આસપાસ ચમકતી લાઇટો તરફ ગયું. આ જોઈને રાજા આશ્ચર્યચકિત થઈ ગયો. મહેલમાં પાછા ફર્યા પછી તેણે તેના સૈનિકોને તે પ્રકાશનું રહસ્ય શોધવા કહ્યું. સૈનિકો રાજાની વાત માની તે ઝાડ પાસે ગયા. ત્યાં તેમણે જોયું કે દીવાઓ એકબીજા સાથે વાત કરી રહ્યા હતા. બધા દીવાઓ પોતપોતાની વાર્તાઓ કહી રહ્યા હતા. પછી એક દીવાએ કહ્યું, હું રાજાના મહેલથી છું. મહેલમાંથી કાઢી મૂક્યા પછી રાજાની પુત્રવધુ રોજ મારી પૂજા કરે છે અને મને સળગાવે છે.
બીજા બધા દીવાઓએ તેને પૂછ્યું કે રાજાની પુત્રવધૂને મહેલમાંથી કેમ કાઢી મૂકવામાં આવી, જેના જવાબમાં તેણે જવાબ આપ્યો કે એક દિવસ મીઠાઈ ખાધા પછી તેણે ઉંદરોના ખોટા નામ આપ્યા. આ સાંભળીને ઉંદરો ગુસ્સે થયા અને રાજાની પુત્રવધુ પર બદલો લેવા માટે તેમણે તેની સાડી મહેમાન રૂમમાં મૂકી દીધી. આ બધું જોઈને રાજાએ તેમને મહેલમાંથી કાઢી મૂક્યા. આ બધું સાંભળીને સૈનિકો પણ આશ્ચર્યચકિત થઈ ગયા અને મહેલમાં પાછા ફર્યા પછી તેમણે રાજાને આખી વાર્તા કહી. આ સાંભળીને રાજાને પોતાની ભૂલનો અહેસાસ થયો અને તેણે પોતાની પુત્રવધૂને મહેલમાં પાછી બોલાવી. આ રીતે રાજાની પુત્રવધૂને પીપળાના ઝાડની નિયમિત પૂજા કરવાનો લાભ મળ્યો અને તે પોતાનું જીવન આરામથી જીવવા લાગી. ભગવાન શિવની જય હો, માતા પાર્વતીની જય હો. દર્શક મિત્રો, જો તમને આ વિડિયો પસંદ આવ્યો હોય તો પ્લીઝ લાઈક, કમેન્ટ, શેર અને સબસ્ક્રાઇબ અવશ્ય કરજો. આભાર. આવજો.